સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતના જુદા જુદા વિસ્તારમાં સક્રિય અસામાજિક તત્વો સામે કઠોર કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કામમાં હવે જુનાગઢમાં પણ ઝડપાયેલા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. હવે એ ડિવિઝન પોલીસે ભરબજારમાં આરોપીનું ઝાલોરાપી વિસ્તારમાં સરઘસ કાઢ્યું છે. જુનાગઢમાં લુખ્ખાગીરી કરતા ચાર આરોપીઓ ઝડપાયા બાદ જુનાગઢ એ ડિવિઝન પોલીસે આરોપીઓ દ્વારા જે ઝાલોરાપા સંઘાડિયા બજારમાં કપડાના વેપારી પાસેથી છરીની અણીએ ખંડણી માંગી હતી તે જગ્યા પર લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જુનાગઢ એ ડિવિઝન પોલીસે ગઈકાલે પકડાયેલા ચાર ખંડણીખોરોનો વરઘોડો કાઢી જગ્યા પર ગુનો આચર્યો હતો તે જગ્યા પર રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. જુનાગઢ શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવવા સુરક્ષા માટે પોલીસ હંમેશા આરોપીઓને કાયદાનું ભાન કરાવતી હોય છે.
બે દિવસ પહેલાં રમજાન મહિનામાં રાત્રિ દરમિયાન જે બનાવ બનેલો, ઝાલોરાપા રોડમાં વેપારીને ત્યાંથી કપડાની ખરીદી કરી અને પૈસા ચૂકવતી સમયે ચપ્પુ બતાવીને ધમકી જે આપેલી અને જે એક્સટોર્શનની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી, આ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. તેમના વિરુદ્ધ ત્યાંના સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવા એકત્રિત કરવામાં આવેલા છે. આજરોજ આ આરોપી ફૈઝાન ઉર્ફે કોથમીર ફિરોઝભાઈ શેખ, રેહાન મજુદ્દીન પઠાણ, ફરદીન ફિરોઝ શેખ, નૌશાદ ઉર્ફે સાહિલ મોહમ્મદ, આ તમામના આજે આ વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલા છે અને તેમના વિરુદ્ધ વધુમાં વધુ કડક કાર્યવાહી થાય તે માટે એ ડિવિઝન પીઆઈનાઓ આ ગુનાની તપાસ સુખના ચોકીના પીએસઆઈ શ્રી ગઢવીનાઓ કરી રહેલા છે અને આવા કોઈ બનાવો બનશે તો તેમના વિશે વધુ કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે જુનાગઢ જિલ્લા પોલીસ.
સાહેબ, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે?
આ પૈકી ફૈઝાન ઉર્ફે કોથમીર શેખ વિરુદ્ધ છે અગાઉ પણ ત્રણસો સાતનો ગુનો નોંધાયેલો છે. આ સિવાય પણ અન્ય બે ત્રણ કેસો છે જે મારામારીના. તો આ આ ઉપરાંત અન્ય કોઈ આરોપી વિરુદ્ધ હજી કોઈ ગુના નથી, પરંતુ આ ગુનાહિત પ્રવૃત્તિ શરૂ રાખશે અથવા તો તેમાંથી અન્ય કોઈ આરોપીઓ પણ આ વિસ્તારમાં શાંતિ ડોળવાનો પ્રયત્ન કરશે તો તેના વિરુદ્ધ જુનાગઢ પોલીસ દ્વારા સખત પગલાં લેવામાં આવશે.